મુકેશભાઈ, કેમ છે?
નમસ્કાર સરજી.
નમસ્તે, નમસ્તે. તમે મેં તમારો, હા નમસ્તે, તમારો વિડીયો જોયો, હે?
પ્રણામ સાહેબ. જી સર.
બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તમે મોઢેથી સાપને પેલો CPR આપીને બચાવ્યો.
જી સાહેબ.
અચ્છા, એ કયો સાપ, કઈ પ્રકારનો હતો આ?
એ નોન વેનમસ, એટલે કે આપણે ગુજરાતીમાં ધામણ સાપ કહીએ છીએ.
અચ્છા, એ હતો.
એટલે કે એમાં ઝેર નથી આવતું સર.
અને કે એ કેવી રીતે ઉપર ચડી ગયો હતો?
હા, એ અમે છે ને સાહેબ, અમારે ઘરે ભાત કર્યું હતું ડાંગર.
હા.
એની કાપણી ચાલતી હતી અને બાજુના ખેતરમાં બી ભાત કાપેલું હતું, એટલે બીજે દિવસથી મતલબમાં એક દિવસ સુકાઈ ગયું, એટલે બીજે દિવસથી મતલબમાં એને પૂળેટિયા બાંધીને જોડવા માટે તૈયારી કરે છે, એટલે મજૂરોને એવા આવ્યા હતા.
હા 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 હા.
હું બાજુના ખેતરમાં, મારા ખેતરમાં ભાત કાપતો હતો અને મારું ફોઈનું ખેતર છે, ત્યાંના ભાઈના છોકરાઓ અને મજૂરો ત્યાં લાગેલા હતા, ભાતના પૂળેટિયા બાંધતા હતા.
હમ. અચ્છા. હા હા.
એટલે એ કામગીરી ચાલતી હતી. એટલે આપણે ઉપર એક પેલી ગિલહરી આવે ને આપણે ખિસકોલી, હા, એના ખોરાકની શોધમાં એ આપણા જે થ્રી ફેઝ લાઈન આવે છે ને, થ્રી ફેઝની, એ જીબીની લાઈન પર ત્યાંથી થંભો ગયેલો છે ને જીવન તાર છે.
હા હા, ખિસકોલી, બરાબર, એની પાછળ પડ્યો હશે. હમ હમ. અચ્છા, એમાં અડી ગયો હશે.
તાર પર, હા, એમાં એ ખિસકોલી કદાચ કૂદીને ઝટકો મારીને પેલા ઝાડ તરફ જતી રહી અને એ તાર પર લાગી ગયો, એટલે એને જે એનું હૃદય આવે છે ને, આપણે એનો હેડ પરથી એટલે મોઢાથી એક મતલબમાં 1થી 0.75 ફૂટના અંદર એક એનું હાર્ટ હૃદય આવે છે અને ફેફસા ને એવું બધું જોઈન્ટ આવે છે.
હા હા હા. બરાબર. હમ હમ.
એટલે ત્યાં એને નજીક કરંટ લાગી ગયો હતો.
અચ્છા.
એટલે ઉપર 15 ફૂટથી નીચે પડી ગયો.
હમ હમ. પણ
પછીથી મને ભાઈના છોકરાએ કીધું કે કાકા, અહીંયા કંઈક સાપને કદાચ કરંટ કે એવું લાગ્યો છે ને નીચે પડ્યું છે, ને બીજા એક બે જે નાના નાના ચકલાઓ આવે છે ને એક કંકાસ કરવા લાગ્યા એને જોઈને સાપને, એટલે પેલા ચેતી ગયા કંઈક છે, એટલે મને બૂમ પાડી.
હમ હમ હમ. હા.
એટલે હું બાજુમાંથી જ ગયો ને જોયું કે આ તો સાપ છે, અને જોયું તો એને કરંટ લાગેલો હતો.
હમ હમ.
જ્યાં થોડુંક સળગે, થોડુંક એના કરંટ લાગેલો હતો, પેલો ચામડી બળી જાય ને તેવું.
અચ્છા. હા હા.
એટલે બાજુમાંથી જે અવાજ આવ્યો ને પેલો ફટાક દઈને અવાજ આવ્યો, એને ત્યાંથી ધુમાડો ઉપરથી તાર પરથી ઉડ્યો, તો એવો ખ્યાલ આવી ગયો કે અહીંયા કંઈક થયું છે.
હમ.
એટલે ગયા ને જોયું તો ધામણ સાપ હતો.
અચ્છા, તમે પહોંચી ગયા પછી?
પહોંચી ગયા અને સ્થળ પર જઈને બધું જોયું તો હવે સાપ તો એકદમ પેલો કોમામાં જ જતો રહેલો, મૃતપ્રાય જેવો થઈ ગયેલો હતો.
હમ. અચ્છા, પછી પણ તમે એને ત્યાં આપણે મોઢામાં મૂક્યો તો બાઈટ ના કરે તમને?
પછી ના સર, એમને બાઇટ કરવાનો મુમેન્ટ નહીં હતો એનો.
અચ્છા, એની સ્થિતિમાં નહોતો એ.
હા, એ સ્થિતિમાં નહીં હતો અને એની કન્ડિશન એકદમ વીક થઈ ગયેલી, એટલે એનું બોડીનું હાલનચલન પહેલેથી જ બંધ હતું એકદમ.
હા હા. હમ
મેં પૂંછડીને અડ્યો ને અને બીજું બોડીને અડ્યો તો બી એનું હાલનચલન બંધ, એટલે કે એકદમ કોમામાં જતો રહેલો.
હમ. અચ્છા, પછી તરત ને તરત થઈ ગયો પછી કે થોડી વાર લાગી હતી?
ના સર, એમને હું આ કામગીરી કરતા 30થી 35 મિનિટ લાગી ત્યારે જીવંત થઈ ગયો.
અચ્છા, સરસ. ચાલો.
એટલે એમને મેં 7થી 8 વખત સીપીઆર આપ્યો અને ત્રણ વખત પાણી આપ્યું થોડું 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 થોડું. પછી થોડુંક જમીન પર મૂકીને રિલીઝ કર્યું, એનું મુવમેન્ટ જોયું, પાછું સીપીઆર આપ્યો, જેમ જેમ જરૂર પડી એમ એમ જે કરીને પછી એનું મુવમેન્ટ આવી ગયું અને પછી સારી રીતે એનો થઈ ગયું. એટલે પાછું અમારા જ ખેતરમાં એને રિલીઝ પણ કરી દીધું. અને સર, તમે ડીસી પટેલ સરને ત્યાં આવ્યા હતા?
હા.
સાહેબ.
હા, સ્નેક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આવ્યો હતો, હા.
ત્યાં મુલાકાત માટે હું આરએફઓ સાહેબને કહ્યું હતું, આપણે હિરેનભાઈ પટેલને, કે સાહેબજી આવે છે તો અમારી મુલાકાત એક કરાવો. અને હું
નહીં, હું પાછો આવીશ ત્યારે જરૂર મળીશું આપણે. તમે પણ આ બાજુ આવતા હોય તો આવજો. તમને છે ને તમારું એડ્રેસ અહીંયા મારા સ્ટાફમાં કોઈને આપી દો, એટલે હું એક કાગળ એ તમને મોકલાવીશું.
જી જી સર.
ચાલો, ખૂબ ખૂબ અભિનંદન. તમે સાપને કામે સારું કરો છો. આમાં મને બધાએ કીધું કે અત્યાર સુધીમાં ઘણા સાપને રેસ્ક્યુ પણ કર્યા છે અહીંયા, અને ડીસી પટેલ પણ ખૂબ સારું કામ કર્યું છે, એને તમારા જેવા મિત્રોને તૈયાર કર્યા છે.
જી સર.